Welcome મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું ફાબસ્ટાના બટર કૂકીઝ એટલે કે બટર બિસ્કિટ. તો ચાલો શરૂ કરીએ. તો આ ફાબસ્ટા એ એક ટાટાની બ્રાન્ડ છે, એટલે અહીં લખ્યું છે TATA Product. આ એક એના ફેબસ્ટાના જ બટર કૂકીઝ એટલે કે બટર બિસ્કિટ છે. આ તમને રેફરન્સ માટે કહું તો તમે જે good-ડે બિસ્કિટ ખાધા હોય છે, તો આ એ પ્રમાણેના good-ડે બિસ્કિટ છે. તો અહીં આ પ્રોડક્ટનો આ રીતે ઓવરવ્યૂ છે. અહીં વેજ છે, પ્યોર વેજ પ્રોડક્ટ છે. અને આ અહીં પાછળની બાજુ જોઈએ તો અહીં બારકોડ નંબર આપવામાં આવ્યો છે. પ્રાઇઝિંગની વાત કરીએ તો આની પ્રાઇસ, આ નાનું સૌથી નાનું પેકેટ છે અને આની પ્રાઇસ છે 10 રૂપિયા. અને આની ક્વોન્ટિટીની વાત કરું તો 53.85 ગ્રામ. તો આ પ્રમાણેની ક્વોન્ટિટી છે. અહીં બારકોડ, અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ લખવામાં આવ્યા છે. અહીં એફએસએસઆઈના લાઇસન્સ નંબર, મેન્યુફેક્ચર વગેરેના એડ્રેસ અને આ તમે અહીં પોસ્ટ કરીને જોઈ શકો છો ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન કે આમાં કયા કયા ન્યુટ્રિશન છે, તો તમે એ પ્રમાણે ચેકઆઉટ કરી શકો છો. તો આવો આપણે ફટાફટ આને ઓપન કરીને જોઈએ અંદર કેવા બિસ્કિટ છે. ઓનો, આ બિસ્કિટના બેઝિકલી ટુકડા થઈ ગયા છે, તો આપણે બીજું ચેક કરીએ. તો આ પ્રમાણેના બિસ્કિટ છે, તમે ચેકઆઉટ કરી શકો છો. ફેબસ્ટાનો લોગો આપવામાં આવ્યો છે અને થોડી થોડી good-ડે જેવી ડિઝાઇન છે. બટર બિસ્કિટ એટલે કે માખણના બિસ્કિટ છે. તો આવો ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટની વાત કરું તો ટેસ્ટમાં સ્વીટર સાઈડ પર છે. આ સ્વીટર સાઈડ છે, બટરનો આમાં ટેસ્ટ આવી રહ્યો છે. good-ડે કરતાં તો સારા જ છે ટેસ્ટમાં. ગુડ-ડેને કોમ્પિટિશન આપી શકે એ પ્રમાણેના છે. તો મને તો આ બિસ્કિટ ખૂબ જ ગમ્યા, તો તમે પણ ટ્રાય કરજો. આ બિસ્કિટ તમને ટાટાના સ્ટાર બજાર કરીને જે રિટેલ સ્ટોર છે એમાં મળી રહેશે, તો ત્યાંથી તમે ખરીદી શકો છો. અને તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને કેવા લાગ્યા, ને મને મારી આ ચેનલને Subscribe કરીને અને ગ્રો કરવામાં મદદ કરો. ધન્યવાદ.